તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના દસ અને આપણે બ્લોગ કરી દીધો છે ચાલુ. અને આજનો બ્લોગ બહુ ખાસ થવાનો છે, બહુ મજા આવવાની છે, કેમ કે આજે અમે જવાના છે Chotila. જો કે Chotila દર્શન કરવા જવાનું છે, એક માનતા છે, માનતા કરવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજના બ્લોગમાં તમને હે ને કમ્પ્લીટ બહુ એટલે બહુ મજા આવવાની છે. તો ચાલો આપણે હે ને બાઇક કમ્પ્લીટ કરી લીધું છે ને નીકળીએ Chotila. જો ઉર્વશી તૈયાર થઈ ગઈ અને સુગરની તૈયાર થઈ ગઈ. જો હાલો, ઉતાવળ રાખો ને, મોડું થાય છે. હાલે રાજવીર, હાલને મોડું થાય છે. ઉર્વશી, તારા આ મોટરસાઇકલમાં બેવું છે કે દાદા ભેગું જવું? કેમાં જવું? હે, કેમાં જવું છે? તો મિત્રો, આપણે થાન બહાર નીકળી ગયા છે, થાનનો ઝાપો આવી ગયો છે અને હવે આપણે Chotila રસ્તે ચડી ગયા છીએ. અને હવે જોઈ કે કેટલી વારમાં પોગી હી. તો કન્ટિન્યુ જોતા રહેજો, પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો. હાલો આપણે હે ને Chotila ડાયરેક્ટ મળીએ. તો મિત્રો, આપણે Chotila ભોગી ગયા છીએ અને જોઈ શકો છો તમે માતા ચામુંડ માતાજીનું મંદિર, ડુંગર. આપણે બાઇક પાર્કિંગ કરી દીધા છે અને આપણા બધા માણસો આગળ હાલ્યા જાય છે, હું ને ઉર્વશી બે પાછળ હાય. તો મિત્રો, હવે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે. હું ને અમારા બંને સાહેબ સાહેબ બી ચડી હી પગથિયા, હું પાછળ એ આગળ છે. હું ને ઉર્વશીને મેં તેડી છે. હવે કેમ થાય, હવે હું તો પડે છે મારી થોડીક, કેમ કે તેડી છે અને એમાં પાછું પગથિયા ચડવાનું થાય એટલે થોડુંક વધારે કેવરાવે છે. તો ચાલો અમને ચડતા દી પગથિયા કેમ થાય છે. મિત્રો, અહીંયા પગી ગયા હતા તો હાવ હાંફી ગયા છે ને એક તો પોરો ખાવો પડ્યો વચમાં, કેમ કે ઓમ થાકોડો નથી લાગતો, પણ ઓલું હું આ રાજવીને તેડ્યો હતો ને એટલે બે ભેગું થાય. એક તો ઓમે થોડીક ભી પડે છે. મિત્રો, જો કેવું દેખાય છે અહીંથી ગામ Chotila શહેર કહેવાય નહીં, ગામ નહીં, સોરી. કેવો નજારો દેખાય તમે જોઈ શકો છો. અને મિત્રો, હવે થઈ ગયો તેડી તેડીને ઉર્વશીને, એટલે હવે ઘડીક હકાવી છે અને જો એમનું ઘડીક હાલે ને તો મારે એટલો પોરો ખવાઈ જાય. અને અડધેક પહોંચ્યા છે અને હવે કેમ થાય, હવે પાણીના પરબે વી આવ્યા છે, અડધે નહીં પણ હવે તો આમ ગણત પૂગી જ ગયા. તો પાણી પાણી પી લઈ અને હવે પૂગી ગયા. જો આપણે સેટ ઉપર વી આવ્યા છે, જોઈ શકો છો તમે ઉપરનો નજારો, જો કેવો વ્યૂ આવે છે. માં ચામુંડા લખેલું માં. અને આ આપણે ફોટા બોટા પાડી અને બધા હવે વન વનને રખડે છે અને અમે બ્લોગ બનાવવા અહીં કે સાઈડમાં વી આવ્યા છે.
પગ હવે હે ને પગ એટલા દુખવા માંડ્યા ને, કેમ કે એને તેડી હતી ને ઉર્વશીને એટલે વધારે થાકડો લાગ્યો. અને હવે શ્રીફળે આપણે વધી રહ્યા છે, આ બધા અહીંયા શ્રીફળ વધે છે, જોઈ શકો છો તમે, પબ્લિક ઘણું બધું છે. મિત્રો, હવે આપણે છે ને નીચે ઉતરી, કેમ કે માનતા થઈ ગઈ છે, તો ધીમે ધીમે નીચે ઉતરતા જઈ.
એ બા છે હવે કેટલા ફોટા પાડવા?
અને મારા બેન ફોટા પાડે છે. તો મિત્રો, દોઢ વાગી ગયો છે અને જમવામાં કંઈક આવું છે ભજીયા, તો ચાલો નાસ્તો કરી લઈ.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, એટલે કે શુભ બપોર. અને આપણે બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. કાલ આપણે બ્લોગ પૂરો કરતા ભૂલી ગયા હતા, Chotila ગયા હતા ને, એટલે Chotila રખડીને આવીને એવા થાકી ગયા હતા ને, એટલે પછી બ્લોગ એન્ડ કરવાનું ભૂલી જ ગયો, હાવ પૂરો કરવાની ક્લિપ લીધી જ નથી. અને આજ અત્યારમાં પાછા આપણે છે ને પાણી વારવા વ્યાય છે, બપોરના સાડા અગિયાર થયા છે અને તલમાં પાણી હાલે છે. ત્રીજું પાણી અત્યારે ચાલુ કર્યું છે. તલ નીંદી હોતક નાખ્યા કમ્પ્લેટ. અને નીંદવાનો એવો કાંઈ બ્લોગ બનાવ્યો નથી, કેમ કે દાડી હારે રહેવું પડતું હતું ને હારને નીંદવું પડતું હતું, એટલે બ્લોગ બ્લોગ કાંઈ આપણે બનાવ્યો નહોતો. અને હવે ડાયરેક્ટ આપણે હવે છે ને પાણી ચાલુ કરી દીધું. ત્રીજું પાણી છે ને યુરિયા ખાતર ઠપ કરીને પાઈ દીધું છે. પાઈ દીધું હું આપણે પાય હું પઉ હું અત્યારે ચાલુ છે, જોઈ શકો છો તમે, પાણી ચાલુ છે. આ હવે ઝાઝા કેરા બાકી નથી, હવે ઘણા ખરા પાઈ દીધા છે ને કંઈક આવા તલ થયા છે હવે નીંદ્યા પછીના.
અને હવે છે ને પાણી પાઈ દીધું ને પછી આપણે હવે છે ને દવા એકવાર છાંટી દેવાની છે. દવા છાંટી દઈને એટલે પછી કંઈક થોડાક તલ વેગે સડી જાય, કેમ કે થોડાક પાછા પડી ગયા છે, ઓલું તાણ વધારે પડી જતી ને, ખેતી કરતા હોય ને બધાને અનુભવ જ હોય. તો મિત્રો, હવે છે ને આપણે આ બ્લોગ હવે પૂરો કરી નાખવો છે અને હવે બીજો બ્લોગ પાછો ચાલુ કરવો છે, એટલે સબસ્ક્રાઈબ કરી લીજો, કેમ કે આના પછીનો બ્લોગ આપણો બ્લોગ કમ્પ્લીટ કાયમી રેગ્યુલર આવતા જ રહેશે. તો મળીએ બીજા બ્લોગમાં. આ બ્લોગ તમને Chotila નો કેવો લાગ્યો એ જરાક કમેન્ટમાં કીજો, અને ચેનલમાં જો ન હોય તો સબસ્ક્રાઈબ કરી લીજો. અને મળીએ બીજા બ્લોગમાં, આના પછીના બ્લોગમાં. તો સબસ્ક્રાઈબ કરી લ્યો, હાલો ફટાફટ, હાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો અને મળીએ બીજા બ્લોગમાં. હાલો, ગુડ બાય.